નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 3 ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. ગુજરાત રાજ્ય ઉપર આજનો દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે ગુજરાત ઉપર વરસાદની એક સાથે બે સિસ્ટમો જોવા મળશે, એક અરબ સાગરની અંદર અને બીજી બંગાળની ખાડીની અંદર. આ બંને સિસ્ટમ આવનારી 3 કલાકમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધમરોળતી જોવા મળશે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે, જેમાં ગુજરાતમાં અત્યારે સામાન્ય વરસાદ છે પડી રહ્યો છે, પરંતુ હજી વરસાદનું જોર વધશે. ગુજરાત ઉપર વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, આ આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા સતત બપોર પછીનું વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો આજ આખો દિવસ ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે વરસાદ છે જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ હવે આગામી 3 કલાકમાં ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી પ્રમાણે તમને માહિતી જણાવી દઈએ, બીજી આગાહી ખાસ કરીને વિન્ડ એપ્લિકેશનના માધ્યમથી ગુજરાત ઉપર વરસાદનું જોર વધ્યું એ આગાહી તો આપણે જોઈ છે, પરંતુ નવા મોડલ પ્રમાણે તમને જણાવીએ તો આગામી 2 દિવસ માટે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે રહેવાની છે, જેમાં 3 અને 4 ઓક્ટોબર સાથે સાથે 5 અને 6 ઓક્ટોબર આ 2 દિવસ છે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ ખૂબ ભયંકર છે સાબિત થશે. હવે વરસાદનું જોર તો વધશે, સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી કરવામાં આવી રહી છે. ભારેથી અતિભારે વરસાદ પડશે, એની સાથે મિત્રો પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધારે રહેશે, જેમાં 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર ઝોનની વાત કરવામાં આવે તો તેમાં પશ્ચિમ અને કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે એક ચક્રવાતી ઘેરાવો બન્યો છે, જેને આપણે મિની વાવાઝોડું કહેશું. તો આ મિની વાવાઝોડાની અસર ગુજરાત ઉપર આગામી 3 દિવસ માટે થવાની છે. સાથે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી સિસ્ટમ સર્જાની છે એનું આપણે વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ પણ કહેશું અને ડિપ્રેશન સુધી પહોંચતી આ સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે. આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર એક ડિપ્રેશનવાળી સિસ્ટમ પણ બની છે અને આ ડિપ્રેશનવાળી સિસ્ટમ વધારે મજબૂત બની છે, કારણ ગુજરાતમાં ભારેથી અતિભારે પવનની સાથે વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ હજી 3 દિવસ માટે દેખાશે. ગુજરાત રાજ્યમાં હજી પણ આગામી 3 દિવસ છે ભારે વરસાદ પડશે. ઘણા બધા જિલ્લાઓની આજે આપણે વાત કરવાના છીએ, તો ખાસ કરી તમે છેલ્લે સુધી આ વિડીયોને જોતા રહેજો. જે પણ મિત્રો નવા છે આપણી આ Total Mahiti YouTube channel પર દરેક મિત્રોને વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Total Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હાલ મિત્રો આ એક સિસ્ટમ છે, એ સિસ્ટમ અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાંથી ડિપ્રેશન સુધી પહોંચી છે. એટલે ડિપ્રેશનવાળી જે સ્થિતિ બની છે એ ડિપ્રેશનની આગાહી બંગાળની ખાડીમાંથી અરબ સાગરના દરિયાકાંઠા વચ્ચે કરવામાં આવી રહી છે. હવે આ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થશે અને આ સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે એ પણ તમને જણાવી દઈશું, કારણ કે નવરાત્રિના દિવસો બગડ્યા, દશેરાનો તહેવાર પણ બગડ્યો અને હવે શું ખરેખર દિવાળી તહેવાર બગડવા જઈ રહ્યો છે. વરસાદને લઈને ચોમાસું વિદાય તરફ હતું, આગળ વધી રહ્યું હતું, તેમ છતાં ગુજરાત ઉપર વરસાદની આગાહી શા માટે થઈ છે? આ વરસાદ શા માટે છે એ ભારે વરસાદનું જોર સ્વરૂપે આવી રહ્યો છે? મેઘતાંડવ શા માટે થઈ રહ્યો છે? સાથે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર 5-5 ઇંચ જેટલો વરસાદ પડવાનો છે, દરેક આગાહી અને દરેક માહિતી તમને આજે જણાવીશું. અત્યારે વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી જણાવી દઈએ તો ગુજરાત ઉપર આજે બપોર પછીનું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર બપોર પછી છે એ વરસાદ વધશે, જેમાં દ્વારકા છે, જામનગર છે, નલિયા છે, લખપત છે, ખાવડ છે અને ગાંધીધામ, કચ્છના આટલા જિલ્લાઓ તેમજ દ્વારકાના જે છે એ જામનગર, જુનાગઢ, પોરબંદર, સાથે સાથે ભાણવડ, સલાયા તેમજ અત્યારે મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાતના દક્ષિણ ભાગ સુધીના જે જિલ્લાઓ છે દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે આગાહી મિત્રો સાચી પડી શકે છે, કારણ કે અત્યાર સુધીમાં જે પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હોય કે પછી પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતી 99% સુધી સાચી પડે છે. પછી ત્યાર પછી ગુજરાતના અમુક ભાગોની અંદર જ્યાં જિલ્લાઓની અંદર વરસાદની કોઈ પણ પ્રકારની આગાહી ના હોય અથવા એવું લો પ્રેશર સિસ્ટમ ન સર્જાણું હોય કે પછી ડીપ ડિપ્રેશન સુધી વરસાદની સ્થિતિ પહોંચી ન હોય તો વાતાવરણની અસર છે એ ગંભીરતાથી જોઈ શકો છો. તો ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે ધીમું પડી શકે છે, વરસાદની સ્થિતિ પણ ઘટી જાય છે. પરંતુ તેમ છતાં ગુજરાતના અમુક ભાગોની અંદર, અમુક ગામડાઓની અંદર છે એ ખેડૂતોએ પોતાના પાક માટે જે છે એ મહેનત સારી કરી હોય, વરસાદને આ રાહ જોઈને બેઠા હોય, પરંતુ એક સાથે આવો બગડાચટી બોલાવે તેવો વરસાદ આવે એવી પણ ખેડૂતોને આશા ના હોય. તો આ પ્રકારે વરસાદની અત્યારે છે એ ખૂબ માંગ છે વધી રહી છે. તેમ છતાં ગુજરાત ઉપર વરસાદની નિકાસની કોઈપણ પ્રક્રિયા છે એ અત્યાર સુધીમાં સોલ્ટ આઉટ કરવામાં નથી આવી. હવે વરસાદની આગાહી આપણે જાણીએ છીએ તો અરબ સાગરના દરિયાની અંદર તમને ખ્યાલ હશે કે અરબ સાગરના દરિયાની અંદર જ્યારે પણ મિની વાવાઝોડું સક્રિય થાય તો એ સક્રિય થયેલી વરસાદની સ્થિતિ અથવા તો વાવાઝોડાની અસર છે એ કેટલા જિલ્લાઓ સુધી થાય છે, કેટલા વિસ્તારોને અસર પહોંચાડી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત છે, કારણ કે એક ચક્રવાતી વાવાઝોડું છે કચ્છ અને લખપત, નલિયા, ખાવડથી લઈ ગાંધીધામ, ઠેક મિત્રો ગાંધીધામથી મોરબી, મોરબીથી જામનગર, જુનાગઢ, પોરબંદર, સાથે અત્યારે દેવભૂમિ દ્વારકા અને દ્વારકાથી લઈ અને શેખ ગુજરાત રાજ્યના અમુક નાના એવા ગામડાઓની અંદર અથવા તો નાના એવા ટેમ્પલની અંદર, મંદિરોની અંદર. હવે અત્યારની લેટેસ્ટ નવી જે માહિતી તમને જણાવવાની છે, ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે 2 દિવસ માટે સામાન્ય હતી, પરંતુ હવે ફરી વખત વરસાદની આગાહી છે એ વધી છે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ ઓછું દર્શાવવામાં આવે અને જેના કારણે ખેડૂતોના જે પણ બળદ ગાડા હોય એમના સાચવવા માટેની મુશ્કેલીનો સામનો કરવો પડે. આ સાથે મિત્રો અત્યારે બેવડો માર પડશે. દ્વિતીય જે બીજી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે. વાવાઝોડા બનવાને લઈને એકસાથે બે સિસ્ટમની અસર પહેલી વખત જોવા મળી રહી છે. એમાંની એક સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર છે, બીજી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર છે, પરંતુ આ બંને સિસ્ટમનો ઘેરાવો છે એક સમાન દર્શાવવામાં આવી રહ્યો છે. વરસાદની આગાહી છે ભલે અલગ અલગ સ્થળ ઉપર કે અલગ અલગ સ્ટેચ્યુ અથવા તો ઓડિટોરિયમ પર હોય, પરંતુ જે ખાસ કરીને ગુજરાત રાજ્યના જે બે ફાસ્ટ બોલર છે અને બેટ્સમેન પણ છે એવા જે લોકો છે એમને જ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના કારણે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે વધારે છે કે નહીં એ ચેક કરવા માટે બોલાવેલ છે. તેમ છતાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી ન બંધ થાય તો ગુજરાતને દરિયાકાંઠાની અંદર ગુજરાડી દેવું પડશે. તો વરસાદની આગાહી થતી બંધ થાય, ચોરની સ્થિતિ પકડવી મજબૂત થતી હોય છે. તેમ છતાં અલગ અલગ ભાગોની અંદર જ્યાં જરૂર પડી હોય ત્યાં વરસાદની આગાહીને ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓના અનુરૂપ દ્વારા જે ગુજરાતના ખેડૂતો માટે અત્યારના જે લેટેસ્ટ માહિતી છે એ પ્રમાણે ડિપ્રેશનની સ્થિતિ છે બે તરફ બની છે. એક તો ગુજરાતની અંદર અરબ સાગરની અંદર અને બીજી છે બંગાળની ખાડીની અંદર. તો અરબ સાગરના ડિપ્રેશનવાળી સ્થિતિ મજબૂત 1થી 2 દિવસ સુધી રહી શકે અથવા તો તે ગુજરાત ઉપર ઓમાનના જે દેશો છે એ દેશો તરફ આગળ વધી અને દરિયાની અંદર સ્થાયી થઈ જાય. પરંતુ તેમ છતાં અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે હોય અને વાતાવરણની અસર છે એ ન હોય તો હાલની જે અપડેટ છે એ પ્રમાણે જોઈએ તો હાલ પૂરતી જે અપડેટ કરવામાં આવી છે એ મુજબ દ્વારકા પોરબંદરથી દૂર અરબી સમુદ્રમાં સિસ્ટમનું લાઈવ લોકેશન જોવા મળી રહ્યું છે, જે હાલમાં મજબૂત બની રહ્યું છે અને જેથી તેનો ઘણો બધો ઘેરાવો મોટો બન્યો છે. મોટા પવનો જે ઝાપટાના જોટાના પવનો છે એ કહીએ છીએ એ પવનો પણ આ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી મળતી હોય. હવે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી પડી, પરંતુ વરસાદની આગાહી છે એ નબળી પડી નથી. અમુક લોકેશન ઉપર આધાર રાખીએ ગુજરાત ઉપર જે ફેસબુક અને જે ઇન્સ્ટાગ્રામ વાપરે છે એમને ક્યાં ખબર છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ્યાં મોટિવેશનલ સ્પીકર આવતા હોય તેમ છતાં ગુજરાતના આ ભાગોની અંદર છે એ ગુજરાતની અરબી સમુદ્રનું જે એક મોટું ઘરેણું કહી શકાય કે પછી કારાવડી ઘરેણું પણ કહી શકાય. તો આ પ્રકારે વરસાદની સ્થિતિના કારણે જે છે એ લોકેશન ઉપર આધાર રાખી અને ગુજરાતના જે પણ લોકેશન હોય એ લોકેશન ઉપર પહોંચી જાય, જેના કરતાં વિડીયો કોન્ફરન્સિંગને આધારે છે એમ ખૂબ ઓછું રિઝલ્ટ આવતું હોય, પરંતુ વરસાદની સ્થિતિ છે એમ હવે ઓર્ડર મળ્યા કરશે.
આ સાથે મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જ્યારે પણ આગાહી કરવામાં આવે છે તો એ દરેક આગાહી સાચી પડે છે. આપ સર્વ મિત્રોને ખ્યાલ હશે કે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી આ બંને દ્વારા જે આગાહી કરવામાં આવી ત્યાર પછી વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની જાય છે. ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ભારે પવનની સાથે ભારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે, પરંતુ હજી ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જ રહી જાઓ. હવે અત્યારે મુદ્દાની વાત ઉપર કરીએ તો ગુજરાત ઉપર મુદ્દાની વાત એ છે કે કોઈ પણ લોકોને આપણા બે ભાઈમાંથી કોઈ પણ એકને સ્પ્લેન્ડર, જે ગુજરાતીમાં આપણે એક ગાડી કહીએ છીએ કે એ ગુજરાતીની સ્પ્લેન્ડર ગાડી છે એચએફ ડિલક્સ, એચએફ ડિલક્સને આપણે વેચી નાખવાની છે, એટલે કે પાર્ટીને કહેવું છે કે આપણે એને વેચી નાખવી છે. તેમ છતાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હોય તો વહેલા કહેવું ગુજરાત ઉપર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે ખૂબ વધારે હોય એના વિશે કહેવું, અને આ સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હોય તો એ લો પ્રેશર સિસ્ટમની અસર પણ ખાસ કરીને પડવા ના દે. તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિના ભાગરૂપે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. વાતાવરણની અસર છે એ ખૂબ ઓછી દર્શાવવામાં આવી છે, જેના કારણે જે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ અમુક એવા ભાગો છે કે તે ગુજરાતથી ખૂબ દૂર રહે છે, એવા જે ભાગો છે એ ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એ ભૂકા બોલાવી શકે. તેમ છતાં ગુજરાતમાં જો વરસાદની સ્થિતિ ન દર્શાવવામાં આવે અથવા તો વરસાદની સ્થિતિ ન માન્ય ગણવામાં આવે તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે જ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો, ભારે વરસાદને કારણે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, આ આગાહીના ભાગરૂપે આપણે આ માહિતી આજે મેળવી લઈએ તો સિસ્ટમ જે બની છે અરબી સમુદ્રની અંદર એ હવે આગળ વધે તેની વધારે રાહ જોવામાં આવી રહી છે અને આઉટર ક્લાઉડની સ્થિતિ સર્જાશે. ગુજરાત રાજ્ય ઉપર આઉટર ક્લાઉડની સિસ્ટમ એટલે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ ઓછું હોય અને દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે વરસાદની સ્થિતિ છે ખૂબ દર્શાવવામાં આવી છે, ખૂબ વધારે દર્શાવવામાં આવી છે. હવે અત્યારે લાઈવ લોકેશન પ્રમાણે અરબ સાગરના દરિયાની અંદર જે લોકેશન હોય એ લોકેશન ખાસ કરીને અમારી સાથે મૂકી દો. તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિના ભાગરૂપે પણ આ અંગેની છે એ માહિતી આપવામાં નહોતી આવી. હવે મંગળવારની આગાહી જે છે એ સાચી પડી, ત્યાર પછી બુધવાર અને ગુરુવાર, આજે ગુરુવારના રોજ જે વરસાદની સ્થિતિ આગળ પડી હોય એ વરસાદ માન્ય ગણાશે. જેમાં 15 સિસ્ટમ હવે છે એ એક તરફ નુકસાન થઈ ગયું હોય તો કે કેટલી એવી આઈડી બનાવી હોય અથવા તો લોકેશન બનાવ્યું હોય તો એ લોકેશન છે એ ફિક્સ કરી નાખે.
બાકી ગુજરાત રાજ્ય ઉપર કચ્છના જિલ્લાઓમાં 7મા, 8મા અને 9મા 10 સુધીના જે ખેંચેલા, એ ખેંચેલાની અંદર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવી જોઈએ એ માહિતી મળી ન હોય. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું હોય છે એ વાવાઝોડું ના હોય તો વરસાદની સ્થિતિ છે એ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવે છે, એ દર્શાવી કરવું જરૂરી નથી. તો આ પ્રકારે એક સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. ગુજરાત ઉપર વહેલી સવારથી આ મોજ છે એ મોજ દર્શન કરવું જરૂરી છે. તે પછી ગુજરાત રાજ્ય હોય કે પછી કોઈ પણ પ્રકારનું મોબાઈલ સિટી અંતર્ગતના જે પણ ડોક્યુમેન્ટ હોય, ડોક્યુમેન્ટ અંદર મને શેર કરવા. વિવિધ મોડલોના ભાગરૂપે જે અંદાજ આપવો જોઈએ એ આ કરવું જોઈએ નહીં. તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એને ભારે રોલા પડવાને કારણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે માહિતી પ્રાપ્ત કરશે. તો આ પ્રકારે મિત્રો ભારે વરસાદની આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર 2 થી 3 દિવસ માટે એક્ટિવ લુક આપવામાં આવ્યો છે અને આ લુક જે લોકેશન દર્શાવ્યું છે એ લોકેશનના આધારે છે. જેમના મોબાઈલ છે, બિલિંગ રિચાર્જ છે, રિચાર્જ એ ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને છે ખૂબ માન્ય ગણવામાં આવશે નહીં. તો એમાં કચ્છ જિલ્લો છે, એમાં માતાનો મઢ, નળિયા, ખાવડી, માંડવી, દુઃખ, ગાંધીધામ, કચ્છ અને જિલ્લા સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવો ન જોઈએ. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે એ બહાર મુકાવી દે તો જેને ડુંગળું લઈને ડાયરેક્ટ છે એ લોકેશન ઉપર ડાળ મોકલાવી આપું. તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે એ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ ચોખ્ખા છે એ દર્શાવવામાં આવશે. દ્વારકા અને જામનગર આ દરેક જિલ્લાની અંદર ગુજરાત ઉપરથી દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ વધારે છે. એ ભેજનું પ્રમાણ વધારે નહીં, પરંતુ ગુજરાત ઉપર 2 દિવસ માટે રીતસરની આગાહી છે ફેલ થઈ છે. લોકેશન ઉપર આવી ગયેલા લોકોને પણ અત્યારે નારાજ થઈને દર્શાવ આપવા પડે છે. બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હોય તો વાતાવરણની અસર છે એ થઈ હોય. ગુજરાત ઉપર બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે માહિતી આપવા જરૂરી છે. આ પ્રકારે અત્યારે ગુજરાત ઉપર વાતાવરણ છે થઈ રહી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી હોય છે એ પૂરી થતી હોય છે. તો ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર આપણે લોકેશન ઉપર છે એ ટાર્ગેટ આપીએ તો લોકેશન ઉપર જે છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર જ લોકેશનની અંદર દર્શાવવામાં ન આવ્યું હોય તો વાતાવરણની અસરના કારણે છે એ ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું છે.
તેમ છતાં અરબ સાગરના દરિયાની અંદર જે લોકેશન બન્યું છે એ લોકેશનના ભાગરૂપે વરસાદની સ્થિતિ છે. એ વરસાદની સ્થિતિની અંદર ગુજરાત ઉપર લગભગ 12થી 13 લોકેશન છે એ દર્શાવવામાં આવ્યા છે. 12થી 13 લોકેશનની અસર છે એ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય એ ભેજનું પ્રમાણ પણ વધારે દર્શાવી દેવામાં આવે છે. તો આ પ્રકારે બીજો જે કોઈ પણ લોકેશન હોય એ લોકેશન હોય તો એને આપણે માન્ય ના પાડી દઈએ. હવે મિત્રો એક નવું સ્ટાર્ટ શો નોટિફિકેશન ટાઈમ છે 7થી 8થી 6. જો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ મજબૂત હોય અને વાતાવરણની અસર છે એ વધારે પડતી દર્શાવવામાં આવતી હોય તો એ વરસાદની આગાહી દર્શાવવામાં ગણવામાં આવે. તો આ પ્રકારે એક આગાહી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય છે અને વાતાવરણની અસર છે કે નહીં દરેક માહિતીની અંદર જે છે એ સિક્કો અને વોટરપ્રૂફ માંગી લેવું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ મળે એ માંગી લેવું અને હિંમતથી માંગીને લેવું, ઝુકાવવું નહીં. ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે માહિતી પણ લોકેશનમાં અંતરિક્ષ સુધી પહોંચતી દરેક લોકોના ઘરમાં ફર્સ્ટ નામની અંદર અને લાસ્ટ નામની અંદર સર્વર છે એ સૌથી મોટું દર્શાવવામાં આવી રહ્યું છે. આ સર્વર ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ દર્શાવશે અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા માહિતી છે એ ચડાવશે. એટલે ગુજરાત ઉપર હજી પણ વાતાવરણ છે 2થી 3 દિવસ માટે એક્ટિવ રહેશે, ત્યાર પછી વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ શકે છે. આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી મળી છે. વાવાઝોડું બન્યું છે એની એક હવામાન સમાચાર જોઈ લે તો હવામાન અરબી સમુદ્રની અંદર જે યોજના હકીકતમાં આવી છે એમાં અરબી સમુદ્રમાંથી તારીખે જે ચોમાસાની વિદાયની તારીખ હતી એ વિદાયના સમયગાળા દરમિયાન પહેલાં લોકેશનની ચેન્જ થયું છે. વાતાવરણની અસર છે ગુજરાત ઉપર થતી જોવા મળી રહી છે. હજી પણ બંગાળની અસર છે એ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર થશે અને વાવાઝોડું જે છે અત્યારે સક્રિય બન્યું છે. અરબી સમુદ્રમાં અનોખી ઘટના જોવા મળી છે. બંગાળની ખાડીમાં બનેલું મજબૂત લો પ્રેશર ચક્રવાતી વાવાઝોડું છે પરિવર્તિત થઈ ગયું છે અને હવે ઝડપથી ઉત્તર પશ્ચિમી અને ઉત્તર તરફ દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં અસર પહોંચાડી રહ્યું છે. તો આ અંગેની આગાહી અને માહિતી મિત્રો આપણને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી અને ગુજરાતના જાણીતા હવામાન ખાતા દ્વારાથી છે એ મળી રહી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને અસર લગતી કોઈ પણ નવી માહિતી હોય તો એ ખાસ કરીને ફોન કરીને જણાવી દેજો, જેથી કરી મિત્રો દરેક લોકો સુધી આગાહી અને માહિતી છે સમયસર પહોંચી જાય. તો મિત્રો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની ઉપયોગી માહિતી સમયસર મળે અને વાતાવરણની અસર પણ છે ગુજરાત ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી છે.